આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના મેઘાણીનગર ખાતે આવેલા પટણીનગરમાં એક યુવકને સરા જાહેરમાં 6 થી 8 જેટલા શખ્સો લાકડી, ધોકા સહિતના હથિયારો વડે જાહેરમાં ઢોરમાર મારે છે અને એટલી હદે માર મારવામાં આવે છે કે આ યુવકનું મૃત્યુ નિપજી જાય છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થયો હતો. આ ઘટના બાદ સ્થાનિક પોલીસ દોડતી થઈ હતી. આ મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો, કારણ કે સફલ 3 પાસેથી આ યુવકનું અપહરણ કરીને મેઘાણીનગર લઈ જઈને આ યુવકને મારી નાખવામાં આવ્યો હતો. આ બાદ હવે જે આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ કરીને હવે તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ જ્યારે સ્થળ પર લઈ ગઈ ત્યારે શું સ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડે તે પ્રકારની ઘટના સામે આવી હતી. ahmedabadના મેઘાણીનગર વિસ્તારમાં પટણીનગર ખાતે સરા જાહેરમાં એક યુવકનું પહેલા ચાઇના ગેંગ દ્વારા અપહરણ કરવામાં આવે છે. ત્યારબાદ અપહરણ કરીને પટણીનગરમાં લઈ જઈને 6 થી 8 જેટલા લોકો ધોકા, પાઇપ સહિતના પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કરવા લાગે છે. આ ઘટનામાં એટલા હદે આ યુવાનને માર મારવામાં આવે છે કે તેનું મૃત્યુ નિપજી જાય છે. આ ઘટના બાદ મૃતકના પરિવારજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ન્યાયની માંગ સાથે તેઓ ગુહાર લગાવે છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સફલ 3માંથી આ યુવકનું અપહરણ થાય છે, ત્યારે આ મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે અપહરણ તેમજ હત્યા અંગેનો ગુનો નોંધાય છે. જે તે સમયે પોલીસ દ્વારા 3 જેટલા આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ આજે 3 અન્ય ફરાર આરોપીઓ હતા, તેમને પણ પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં પોલીસે હાલ જે 3 આરોપીને ઝડપ્યા છે તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જે સ્થળ ઉપરથી તેમણે અપહરણ કર્યું હતું, પહેલા તેમને સફલ 3 જે બજાર આવેલું છે ત્યાં લઈ જવામાં આવે છે. ત્યારબાદ મેઘાણીનગર વિસ્તાર કે જ્યાં સરા જાહેરમાં તેમણે ધોકા, પાઇપો વડે પ્રાણઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો તે સ્થળ ઉપર પણ તેમનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. તેમના પાસેથી પૂછવામાં આવે છે કઈ રીતે તમે લોકોએ હત્યા નિપજાવી હતી, જણાવો. આ પ્રકારે આ આખો જે સમગ્ર ઘટનાક્રમ હોય છે તે પંચનામું કરવામાં આવે છે ને આ બાબતના સંદર્ભમાં કહેવાય રહ્યું છે કે જે નીતિન પટની નામના યુવાનનું મૃત્યુ નિપજ્યું હતું તેમાં ચાઇના ગેંગના એક સાગરીત ઉપર નીતિન પટણી સહિત તેના સાગરીતો દ્વારા જીવલેણ હુમલો કર્યો હતો અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને તેની જ દાજ રાખીને ચાઇના ગેંગ દ્વારા નીતિન પટણી ઉપર હુમલો કર્યો હોય તે પ્રકારની વાત પોલીસ તપાસમાં પણ સામે આવી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.